નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata Party દ્વારા ગુરુપૂર્ણિમાના દિવસે શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. ગુરુપૂર્ણિમાનો પાવન અવસર હોય ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા Vadodara શહેરના નિવૃત્ત શિક્ષકો અને આચાર્યો તથા એવોર્ડ વિજેતા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. શહેર કાર્યાલય નમો કમલમ ખાતે શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીજી દ્વારા શિક્ષકોને શાલ અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા. અધ્યક્ષે પોતાના વક્તવ્યમાં શિક્ષકોની કામગીરીને બિરદાવી શિક્ષક કદી નિવૃત્ત નથી થતો, પણ સદાય પ્રવૃત્તિમય રહી સમાજ સેવા કરતો રહે છે એ બાબતને બિરદાવી હતી. જીવનભર વિદ્યાર્થીઓના જીવનની કારકિર્દી બનાવનાર તથા સંસ્કારોનું સિંચન કરનાર ગુરુજનોની સેવાની પ્રશંસા કરી હતી. સન્માનિત થયેલા શિક્ષકો તથા આચાર્યોએ પાર્ટીનો ખૂબ આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં મહામંત્રી જસવંતસિંહ સોલંકી, રાકેશ સેવક, શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શિક્ષણ સમિતિના સભ્યો, શિક્ષક સેલના સંયોજક નવીનસિંહ જેતાવત તથા સહ કન્વીનર લાલાભાઈ ઠક્કર અને વિવિધ સેલના હોદ્દેદારો અને સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા.